જો કોઈ પોલીસ કર્મી તમને માર મારે, તો તમે નીચેના પગલાં લઈ શકો છો. નંબર એક, શાંત રહો અને પ્રતિક્રિયા ન આપો. વધુ તણાવ ન વધે તે માટે શાંતિપૂર્વક વ્યવહાર રાખો. નંબર બે, સાક્ષી શોધો. જો તમારી સાથે કોઈ અન્ય લોકો હાજર હોય, તો તેઓથી સાક્ષી તરીકે મદદ માંગો. નંબર ત્રણ, વિડિયો અથવા ઓડિયો રેકોર્ડ કરો. શક્ય હોય તો કાયદેસરની મર્યાદામાં ઘટનાનું રેકોર્ડિંગ બનાવો. જો કે ખ્યાલ રાખો કે આ રીતે તમારું જીવન જોખમમાં ન જાય. નંબર ચાર, ઉચ્ચ અધિકારીઓ સાથે સંપર્ક કરો. ઘટના અંગે સ્થાનિક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અથવા ઊંચા અધિકારીઓને જાણ કરો. નંબર પાંચ, લેખિત ફરિયાદ કરો. તમારી ફરિયાદને દસ્તાવેજ સ્વરૂપે મૂકીને પોલીસ કમિશનર અથવા યોગ્ય અધિકારીને દાવો કરો. એલ નંબર છ, માનવ અધિકાર આયોગ, હ્યુમન રાઇટ્સ કમિશન અથવા કોર્ટમાં ફરિયાદ કરો. જો સ્થાનિક સ્તરે ઉકેલ ન આવે, તો રાજ્યના અથવા રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગમાં ફરિયાદ કરી શકાય છે. નંબર સાત, વકીલની મદદ લો. કાયદેસર સલાહ માટે વકીલનો સંપર્ક કરો અને યોગ્ય પગલાં ભરવા માટે માર્ગદર્શન મેળવો. પ્રજાને તેમની રક્ષણ માટે પોલીસ હોય છે અને જો આ ગેરવર્તન થાય, તો કાયદો તમારું રક્ષણ કરવા માટે છે.
વિડિયો પૂરો જોવા માટે તમારી ખૂબ ખૂબ.